હેલો, Yuva Upnishad તરફથી મને એક બુક મળેલી છે. હમણાં લેટેસ્ટ જ આ બુક છે બહાર પડી છે, એનસીઈઆરટી જીસીઈઆરટી પીવાયક્યુઝ, એટલે કે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો ધોરણ છ થી બાર. કયા કયા સબ્જેક્ટ છે એમાં પાર્ટ વન છે, એટલે એમાં ત્રણ સબ્જેક્ટ છે, Sanskrutik Varso, itihas અને bhugol. અને પીવાયક્યુઝ આપેલા છે. ટૂંકમાં અહીંયા લખેલું છે પંચાવનસોથી પણ વધારે એમસીક્યુઝ તમને આમાં જોવા મળશે. અને આ બુકનો મેં પર્સનલી રિવ્યૂ કરેલો છે અને હમણાં પણ આપણે રિવ્યૂ કરશી તમારી સાથે. મેં પર્સનલી પણ રિવ્યૂ કરેલો છે. આ બુકમાં ઘણું બધું મેં એવું જોયું કે જે બીજી ક્યાંય એકેય બુકમાં તમને જોવા નહીં મળે. તો એ શું છે એવું કે બીજી ક્યાંય બુકમાં તમને જોવા નહીં મળે અને બુક વાંચવી પણ તમને ઇઝી પડશે અને તમારે ઘણી બધી પ્રોબ્લેમ છે આમાં સોલ્વ થઈ જશે. શું છે એવું તો એના માટે તમારે મારી સાથે આ બુકનો રિવ્યૂ જોવો પડશે. આ રિવ્યૂમાં હું તમને દેખાડું કે આ બુકમાં એવું શું છે. તો સારી બુક છે, ચાલો આપણે એનો ફટાફટ રિવ્યૂ કરીએ. Yuva Upnishad ની બુક છે આ, four in one N C E R T G C E R T, પંચાવનસો પ્લસ એમાં એમસીક્યુ આપેલા છે જવાબ સહિત, અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એટલે કે પીવાયક્યુઝ આપેલા છે, સાથે પ્રેક્ટિસ માટેના પ્રશ્નો પણ આપેલા છે. ધોરણ છ થી બાર આધારિત પ્રશ્નોનો સંગ્રહ છે. એમાં પણ પાર્ટ વન છે, એટલે કે એમાં Sanskrutik Varso, itihas અને bhugol ત્રણે ત્રણ તમારું આમાં કવર થઈ જશે. એનસીઈઆરટી અને જીસીઈઆરટી અને કોઈ પણ એક્ઝામમાં જેમ કે યુપીએસસી, જીપીએસસી, જીએસએસએસબી, જીપીએસએસબી હોય, સીસીઈની હોય, પીએસઆઈ કોન્સ્ટેબલની હોય, ટેટ ટાટની હોય, રેલવેની હોય, ઇવન સ્ટાફ સિલેક્શન કમિશનની હોય, દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે આ બુક છે ઉપયોગી છે. લેટેસ્ટ એડિશન જ બહાર પડેલી છે. તો આપણે એનો રિવ્યૂ કરીને જો તમારે એને પરચેસ કરવી હોય તો એ તમને શોપ આવતું હશે. અત્યારે તમે જે વિડીયો જોતા હશો ને એમાં શોપિંગ શોપ અથવા તો પ્રોડક્ટ એવું લખેલું આવતું હશે, એમાં મેં આ બુક છે એડ કરી દીધી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આને પરચેસ પણ કરી શકશો. ચાલો જો આપણે જોઈએ, ઓપન કરીએ બુકને. સરસ મજાના પેજીસ છે, પેજીસની ક્વોલિટીઝ પણ સારી છે. તમે ખોલશો ને એટલે એક ઇન્ડેક્સ આવશે જેમાં ભારતનો itihas છે. ધારો કે પહેલો ટોપિક છે ભારતનો itihas, તો પ્રકરણનું નામ એટલે કે ચેપ્ટરના નામ આપેલા છે, જેમ કે પ્રાચીન ભારતનો itihas જાણવાના સ્ત્રોત, ધોરણ છ થી શરૂ કરેલું છે, બરાબર. એટલે ધોરણ છ ના ચેપ્ટર્સ હશે બધાય, દરેક ચેપ્ટરનું નામ આપેલું છે કે એનું ભારતના ઇતિહાસના જે જે ચેપ્ટર હશે છ થી બારના, એ બધા ચેપ્ટર એની અંદર કયા કયા ટોપિક છે એ પણ એમાં આપેલું છે અને પેજ નંબર આપેલા છે, બરાબર. આ બાજુ પણ એ જ છે. ટૂંકમાં અહીંયા ભારતનો itihas અહીંયા સુધી એનું ઇન્ડેક્સ આપેલું છે. પછી ભારતનો Sanskrutik Varso છે એનું ઇન્ડેક્સ છે, પછી ભારત bhugol છે અને ભૌતિક bhugol છે, બરાબર. હવે આપણે જોઈએ ડિટેલમાં. જો ભારતનો itihas, હવે જો આમાં કેવું આપેલું છે સરસ મજાનું કે ધોરણ છ થી બારની એનસીઈઆરટી જીસીઈઆરટી આધારિત તેમજ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પીવાયક્યુનું વિશ્લેષણ આપેલું છે. કેવી રીતે? જો ધારો કે ભારતનો itihas છે તો પહેલું ચેપ્ટર એનું છે કે પ્રાચીન ભારતનો itihas જાણવાના સ્ત્રોત, તો કુલ પચાસ પ્રશ્નો એમાં આપેલા છે. એમાં એનસીજીસી એટલે કે એનસીઈઆરટી જીસીઈઆરટીમાંથી મળેલ કુલ પ્રશ્નો છેતાલીસ પ્રશ્નો પાઠ્યપુસ્તકમાંથી જ લીધેલા છે. પછી તો કે એનસીજીસીના કુલ પ્રશ્નોમાંથી એનસીજીસી બંનેમાંથી કોમન જે પ્રશ્નો એવા તેત્રીસ પ્રશ્નો છે. પછી કુલ પ્રશ્નમાંથી એનસીઈઆરટીમાંથી પ્રશ્ન છે એ ત્રણ પ્રશ્નો છે. એવી રીતે ટૂંકમાં ઇન્ડેક્સ આપેલું છે એમ કે કેમાંથી કેટલા પ્રશ્નો છે. પછી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો કયા કયા છે, તો કુલ પીવાયક્યુઝ એટલે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા આ ચેપ્ટરમાંથી ત્રેવીસ ક્વેશ્ચન છે એમ કે છે, બરાબર? કે કુલ ભારત પ્રાચીન ભારતનો ઇતિહાસ જાણવાના સ્ત્રોત છે, તો એમાંથી અગાઉની પરીક્ષામાં ત્રેવીસ ક્વેશ્ચન પૂછાયેલા છે. બીજું ચેપ્ટર છે પાષાણ યુગ અને આદિમાનવ, એમાં અગાઉની પરીક્ષામાંથી ચાર ક્વેશ્ચન પૂછાયેલા છે, એ આમાં આપેલા છે. ટૂંકમાં એવું બધું આમાં માહિતી આપી છે કે તમે સરળતાથી અહીંયાથી પણ જોઈ શકો કે એમાં કયા ચેપ્ટરમાંથી તમારે વધારે વાંચવાનું છે, કયા ચેપ્ટરમાંથી વધારે ક્વેશ્ચન અગાઉની એક્ઝામમાં પૂછાયેલા છે એ તમને અહીંયાથી જાણવા મળશે. બધા વિષયનું એવી રીતે આપેલું છે. જો Sanskrutik Varso છે, બરાબર, એમાં પણ એવી રીતે આપેલું છે. ભારત bhugol છે, એમાં પણ આપેલું છે. એટલે એ એક સારી એમ કે આપણને ખબર પડે કે અગાઉની પરીક્ષામાં કેટલા પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી વધારે પૂછાયેલા છે. ત્યારબાદ આપણે જોઈએ તો અહીંયા યુપીએસસી એટલે કે પ્રાથમિક પરીક્ષા, યુપીએસસી પ્રિલિમનો અભ્યાસક્રમ આપેલો છે. સામાન્ય અભ્યાસ એક જે આવે ને યુપીએસસી, એનો અભ્યાસક્રમ આપેલો છે. અભ્યાસક્રમના મુદ્દા ધારો કે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સાંપ્રત ઘટનાઓ, કરંટ અફેર ટૂંકમાં જે, બરાબર. પછી તો કે ભારતનો ઇતિહાસ અને ભારતના રાષ્ટ્રીય આંદોલનો. હવે Yuva Upnishad પબ્લિકેશનના એનસીઈઆરટી જીસીઈઆરટી આ જે બુક છે એમાંથી કયા કયા પ્રશ્નો તમને મળી જશે, કયા ટોપિક છે એ આ યુપીએસસીના સિલેબસના તમને મળી જશે, તો જો એ પણ અહીંયા લખેલું છે, બરાબર. પછી જે સિલેબસ યુપીએસસીની પ્રિલિમ્સનો હોય એ અહીંયા આપેલો છે ને આ બુકમાં શું છે એ પણ તમને મળી જશે. ધારો કે અહીંયા એમ લખેલું છે કે આર્થિક અને સામાજિક વિકાસ, ટકાઉ વિકાસ, ગરીબી, જનસંખ્યા એટલે કે અર્થશાસ્ત્ર, ટૂંકમાં ઇકોનોમિક્સ છે એ પણ યુપીએસસીનો એક પાર્ટ છે, બરાબર, પ્રિલિમ એક્ઝામ. તો યુપીએસસીમાં જે ઇકોનોમિક્સ છે એની બુક એટલે કે આનો જે પાર્ટ ટુ છે કમિંગ સૂન, બરાબર, એ પણ બહુ જલ્દીથી આ લોકો બહાર લોન્ચ કરશે બુકને. અત્યારે પાર્ટ વન આવેલો છે, એમાં ત્રણ સબ્જેક્ટ છે, Sanskrutik Varso, ઇતિહાસ અને bhugol, બરાબર. સામાન્ય વિજ્ઞાન જીકે છે એ પણ પાર્ટ થ્રી એટલે કે ત્રણ બુક આવશે, હજી ત્રીજી બુક પણ આવશે અને બીજી બુકમાં પર્યાવરણ અને ઇકોનોમિક્સ પણ આવી જશે. અત્યારે આપણે આ પાર્ટ વનનો રિવ્યૂ કરીએ છીએ. કયા કયા મુદ્દા છે અભ્યાસક્રમમાં એ પણ જો અહીંયા વ્યવસ્થિત સમજાવેલા છે છે. પછી આપણે જોઈએ, હા, દરેક એક્ઝામના કીધું છે. જો આપણે જે યુપીએસસીનું જોયું ત્યાર પછી બીજું શું કીધું છે, જીપીએસસી. હા, જીપીએસસીમાં પ્રિલિમનો આખો અભ્યાસક્રમ આપેલો છે. પછી આપણે આગળ વાત કરીએ પીએસઆઈ કોન્સ્ટેબલ, ફોરેસ્ટ છે કે પછી ડેપ્યુટી સેક્શન ઓફિસર છે, હિસાબી અધિકારી છે, એનો આખો સિલેબસ છે એ પણ આ બુકમાં તમને આપે. તમારે ટૂંકમાં તમારે સિલેબસ જોવા માટે બીજે ક્યાંય ગોથા નહીં ખાવા પડે. આમાં જીપીએસસીની એક્ઝામ તમે આપતા હો કે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપતા હો કે સીસીઈની ઇવન ગ્રુપ બીનો અભ્યાસક્રમ આપેલો છે, બરાબર. કોઈ પણ એક્ઝામ આપતા હો તમે યુપીએસસીની તૈયારી કરતા તો પણ એનો આખો સિલેબસ તમને આ બુકમાંથી મળી જશે. જો પોલીસ કોન્સ્ટેબલ સિલેબસ છે, આ બુક જો તમારી પાસે હશે તો તમારે સિલેબસ ગોતવા કે નહીં જવું પડે. પીએસઆઈનો સિલેબસ છે.
હવે શરૂ થાય છે મેઇન ટોપિક, ભારતનો ઇતિહાસ. એમાં સૌથી પહેલું ચેપ્ટર છે પ્રાચીન ભારતના ઇતિહાસ જાણવાના સ્ત્રોત. હવે એમાં જો કેવી રીતે આપેલું છે કે ઓલ્ડ એનસીઈઆરટી, પછી એનસીઈઆરટી અને જીસીઈઆરટી, એમાંથી જે આ બધા પ્રશ્નો છે કાઢેલા છે. જેમ કે અહીંયા લખ્યું છે કે કયા સમ્રાટની માહિતી માટે હાથી ગુફાનો શિલાલેખ પ્રાથમિક સ્ત્રોત છે. તો જો અહીંયા લખેલું છે કે કઈ એક્ઝામમાં પૂછાયેલો છે એ પણ ઇવન લખેલું, ધારો કે જીપીએસસીમાં પૂછાયેલો છે બે હજાર સત્તર અઢારમાં. તો અને કયા ધોરણનો પાઠ છે, ધોરણ અગિયારનો પાઠ, જીસીઈઆરટી ધોરણ અગિયારનો પાઠ પહેલો છે, એમાંથી આ પ્રશ્ન પૂછાયેલો હતો જીપીએસસીમાં. એટલે બંને લખેલું છે કયા ચેપ્ટરમાંથી લીધેલો છે અને કઈ એક્ઝામમાં પૂછાયેલું હતું, અને એના આન્સર પણ અહીંયા નીચે આપેલા છે, તમારે બીજે આન્સર પાછળ ગોતવા પણ નહીં જવા પડે, બરાબર. ઘણા બધા એમસીક્યુ છે. પછી બીજું ચેપ્ટર શરૂ થાય છે. ટૂંકમાં આ જે ગ્રે કલરનું જે ડાર્ક કરેલું છે ને એમાં એમ લખેલું છે કે કયા ચેપ્ટરનો ક્વેશ્ચન છે એમ, એટલે તમને ઇઝી ખબર પડે કે આ ચેપ્ટરમાંથી વધારે ક્વેશ્ચન પૂછાયેલા છે, બરાબર. જો ઘણા બધા ક્વેશ્ચન આપેલા છે. હમ પછી ત્યાર પછી જૈન ધર્મ ને બૌદ્ધ ધર્મ, જે જે ચેપ્ટર છે બધા લઈ લીધા છે. પ્રાચીન ભારતમાં ઈરાની ને યુનાની આક્રમણ, અનુમૌર્ય યુગના ક્વેશ્ચન છે. ટૂંકમાં ઇતિહાસમાં જેટલું જેટલું પૂછાવાનું છે એ બધું આમાં સમાવેશ થઈ ગયો છે. ગુપ્ત યુગ પછીનું ભારતને હર્ષવર્ધન, દક્ષિણ ભારતના રાજવંશો, બરાબર, દિલ્હી સલ્તનત, બધા પીવાયક્યુઝ જ છે જે અગાઉની એક્ઝામમાં પૂછાયેલા હોય. વિજયનગર સામ્રાજ્ય, ભક્તિ અને સૂફી આંદોલન, મુઘલ યુગ. હવે આધુનિક ભારતનો ઇતિહાસ શરૂ થાય છે, બરાબર. આધુનિક ભારતનો ઇતિહાસ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે, જેમ કે અઢારમી સદી મુઘલોનું પતન, ત્યાર પછી ભારતમાં યુરોપિયન પ્રજાનું આગમન, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વિસ્તાર ને માળખું, બધા એના ક્વેશ્ચન આપેલા છે અને સરસ મજાના ચાર્ટ્સ પણ આપેલા છે, બરાબર. તો એમાંથી પણ તમને સારી સમજૂતી મળી શકે. અઢારસો સત્તાવનનો વિપ્લવ, આ આધુનિક ભારત છે. પછી ત્યાર પછી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ, ગાંધી યુગ, એના પણ ક્વેશ્ચન છે. પેજીસ પણ ઘણા બધા છે બુકમાં. હવે ભારતનો Sanskrutik Varso, એમાં પણ જો આટલા ચેપ્ટર છે આમાં આપેલા છે. જેમ કે પેલું છે સંસ્કૃતનો પરિચય, ભારતીય વાસ્તુકળા, સરસ મજાનો નકશો દોરેલો છે. એમાં પણ એઝ it is કે અહીંયા લખેલું છે કે કઈ એક્ઝામમાં પૂછાયેલા છે, એના ગ્રે કલરનું છે, એમાં કઈ ચેપ્ટરનો એનસીઈઆરટી છે કે જીસીઈઆરટી, કયા ચેપ્ટરનો કઈ કેટલામાં પાર્ટ છે ત્યાં સુધી લખેલું છે. સરસ મજાના ચાર્ટ છે. ભારતીય ચિત્રકળા, ભારતીય હસ્તકળા, સંગીત કળા, બધી કળા છે આમાં લઈ લીધી છે. નૃત્ય કળા, તમારે બીજી બુક વાંચવાની જરૂર ના પડે. નાટ્ય કળા, ભારતીય સાહિત્ય. પછી શરૂ થાય છે ભારત ભૂગોળ. તો એમાં ભારતમાં આટલા ચેપ્ટર છે ભૂગોળમાં, જેમ કે ભારતનો સામાન્ય પરિચય, ભારતના પાડોશી દેશો, નકશો આપેલો છે. પછી તો કે ભારતનું નદી તંત્ર આખું અને જે જે બહુહેતુક યોજનાઓ છે એના વિશે પીવાયક્યુઝ છે.
ત્યાર પછી જમીન વિશે પીવાયક્યુઝ છે, સરસ મજાનો ચાર્ટ છે, ઋતુચક્ર છે આખું. જંગલો, રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ આરક્ષિત ક્ષેત્રોના પીવાયક્યુઝ છે. આર્થિક પ્રવૃત્તિઓ, ઇકોનોમિક એક્ટિવિટીઝ છે, એના પીવાયક્યુઝ છે. કૃષિ અને એના મુખ્ય જે પાકો છે એના પીવાયક્યુઝ છે. ખનિજ અને ઉર્જા સંસાધનો, ઉદ્યોગો, ઉદ્યોગો વિશે આપેલું છે કે કયા કયા ઉદ્યોગ, બરાબર, કૃષિ આધારિત છે, ઉદ્યોગોનું વર્ગીકરણ આપેલું છે. પરિવહન અને સંચાર, અક્ષાંશ અને રેખા, બ્રહ્માંડ આખું આપેલું છે છે પૃથ્વીની ગતિ. આ બધા ચેપ્ટર બધી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે અને બધા પીવાયક્યુઝ જ આપેલા છે. અને આ બુક જો તમારે પરચેસ કરવી હોય તો તમને મારું જે આમાં વિડીયો ચાલુ છે ને, એમાં શોપમાં આમાં બુક એડ કરેલી હશે આજ ટેગમાં અથવા તો શોપમાં, ત્યાંથી તમે ડાયરેક્ટ પરચેસ પણ કરી શકશો. લેટેસ્ટ જ આવેલી છે. વાતાવરણ છે, અત્યારે પાર્ટ વન આવેલો છે તાપમાન વિશે. બસ અહીંયા આપણી આ બુક પૂરી થાય છે. ટૂંકમાં ત્રણે ત્રણ સબ્જેક્ટ જે પૂછાય છે એ આવી ગયા છે આમાં. આ પાર્ટ વન છે હતો, બરાબર. જો અહીંયા લખેલું જ છે બધું કે આ બુકમાં શું શું આપેલું છે. ઓકે, જો આ હતો શું હતો, આ પુસ્તકમાં પીવાયક્યુની કુલ સંખ્યા બે હજાર છસો ને સિત્યોતેર છે અને એકને એક પ્રશ્ન એકથી વધુ પરીક્ષામાં પુનરાવર્તિત થતો હોવાથી જો તેને ગણતરીમાં લેવામાં આવે તો એની સંખ્યા ઘણી વધુ થાય. પણ અહીંયા એક જ વાર લીધો. એવા ક્વેશ્ચન હોય કે ઘણી બધી વાર ઘણી બધી એક્ઝામમાં પૂછાયેલા હોય, પણ અહીંયા એક જ વાર લીધેલો છે, રિપીટ નથી કરેલા, બરાબર. પછી તો કે કુલ પાંચ હજાર પાંચસો સાત પ્રશ્નોમાંથી ચાર હજાર એકસો બ્યાસી પ્રશ્નોની માહિતી એનસીઈઆરટી અને જીસીઆરટીમાં મળે છે, એવા પ્રશ્નો લીધેલા છે, બરાબર. ટેક્સ્ટ બુકમાંથી જ પ્રશ્નો લીધેલા છે. એટલે અગત્યના ચાર્ટ, ટેબલ, નકશા બધું આ તમને બુકમાં મળી જશે. એટલે અત્યારે એનો પાર્ટ વન આવેલો છે લેટેસ્ટ. જે લોકો પણ તૈયારી કરે છે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામની, એ આ બુક પરચેસ કરી લેજો. સારી બુક છે, મેં ખુદ પર્સનલી મેં રિવ્યૂ કરેલો, સારી બુક છે. તમારું આ ત્રણ સબ્જેક્ટ આમાં અગાઉની પરીક્ષામાં ઘણા પેપર ગોતતા હોય છે, પણ પેપર ગોતવાની પણ જરૂર નહીં પડે. આમાં જ તમારું આ ત્રણ સબ્જેક્ટ છે ક્લિયર થઈ જશે એમસીક્યુ સાથે, બરાબર, પ્રેક્ટિસ સાથે. અને હજી પણ પાર્ટ ટુ આવશે, એમાં ઇકોનોમિક્સ ને પર્યાવરણ સમાવેશ થઈ જશે. પાર્ટ થ્રી આવશે, એમાં જીકે, સામાન્ય જ્ઞાન એ બધું આવી જશે. ટૂંકમાં આના પાર્ટ છે આવે રાખશે. તો આ પાર્ટ વન છે પરચેસ કરી લેજો, સારી બુક છે. મેં લિંક છે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે ને આમાં તમને બુક પણ દેખાતી હશે, એમાંથી પણ તમે ડાયરેક્ટ પરચેસ કરી શકશો. Thank you.